દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે બાંડીબાર આશ્રમશાળા ખાતે સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાનીમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ વખત પોતાના વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે લીમખેડા તાલુકાના બાંડીબાર ખાતે દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ દરિયા, લીમખેડા મામલતદાર અનિલ વસાવા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ રાવત, પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, સરપંચો, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ સાંસદ અને પૂર્વ કેન્દ્ર મંત્રી જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે 26 મે 2025ના રોજ આપણા યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 9000 એચપીનું પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવાના છે, ત્યારે અધિકારીઓ તથા પદાધિકારી સાથે જનમેદની એકઠી કરવા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.